નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં 7 દિવસ એટલે કે 17મી તારીખથી લઈને 23 સપ્ટેમ્બર સુધીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અને મિત્રો, આ સાથે ગુજરાતમાં 4 દિવસ એટલે કે વરસાદ સાથે ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. અને નવરાત્રિના બીજા જ દિવસ સુધીમાં ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી. અમદાવાદમાં બોલિવૂડ અભિનેતા વિવેક ઓબેરોયે કર્યું રક્તદાન. અમદાવાદમાં સ્વસ્થ નવરાત્રી મહોત્સવ સ્પર્ધા યોજાશે. વિજેતાને 1 લાખ રૂપિયા સુધીનું ઇનામ પણ આપવામાં આવશે. અમૂલ બટર સહિત 800 પ્રોડક્ટ્સની કિંમતમાં ઘટાડો કરવામાં આવશે. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના દરમાં ઘટાડાની જાહેરાત થઈ જતા મધર ડેરીએ પ્રોડક્ટ્સની કિંમતમાં ઘટાડો કરવાની જાહેરાત કરી. 1 લીટર ઘીના ભાવમાં રૂપિયા 30 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો. અમદાવાદમાં ડેન્ગ્યુનો રાફડો ફાટ્યો. 13 દિવસમાં 200થી વધુ કેસની ફડફડાટ, 26 હોટસ્પોટ જાહેર. ગુજરાતના જળાશયોમાં 91% જળસ્તર જોવા મળ્યો. 111 તો છલકાયા, 145 હાઈ એલર્ટ રાખવામાં આવ્યા. મહેસાણા કડી હાઈવે બે ગમ્સ કાર અકસ્માત જોવા મળ્યા. ડમ્પરે 14 વર્ષના બાળકને કચેડ્યો. શિક્ષકોની કાર ડિવાઈડરે અડી જતા બંનેના મોત જોવા મળ્યા. વડોદરા શહેરમાં યોજવામાં આવતા ગરબા મહોત્સવમાં ખાણીપીણી માટે ટેમ્પરરી ફૂડ સ્ટોલ ઊભા કરતા ધંધાદારીઓને Vadodara Municipal Corporation Food Safety and Standard Act મુજબ તાત્કાલિક લાયસન્સ અને રજીસ્ટ્રેશન મેળવી લેવું કહેવામાં આવ્યું. જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં રસોઈ કરવા આવેલી મહિલા પર છરી વડે જીવલેણ હુમલો કરનાર ઘર માલિક સામે ગુનો નોંધાયો. સુરતમાં પણ અમદાવાદ જેવી ઘટના સામે આવી. સ્કૂલ બહાર ધોરણ 12ના વિદ્યાર્થીઓ પર સળિયા વડે જીવલેણ હુમલો, વાલીઓમાં રોષ જોવા મળ્યો. દેવાયત ખવડ જેલના હવાલે, હુમલાના કેસમાં રિમાન્ડ પૂર્ણ. આવતીકાલે વેરાવળ કોર્ટમાં સુનાવણી થશે. ગોધરા શહેરમાં 13 કલાકના વીજ કાપથી ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો. એમજીવીસીએલ કચેરીએ મચાવ્યો હોબાળો. અમદાવાદમાં એસજી હાઈવે પર રાતે 2 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. નવરાત્રી માટે તંત્રનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. વડોદરામાં અકોટાની મહાત્મા ગાંધી હાઇટ્સના પરિવારોના નવા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરી હલ્લાબોલ મચાવ્યો. વડોદરામાં ઘરકામ કરતી મહિલાએ રૂપિયા 90,000ની કિંમતના સોનાના ઘરેણા ચોરી કર્યાની આશંકાએ ગુનો નોંધાયો.
નર્મદા મૈયા બ્રિજ ઉપર બે ટુ વ્હીલ ભટકાતા માર્ગ ઉપર દારૂની પોટલીઓની રેલમસેલ જોવા મળી. વડોદરા શહેરના હાઈવે પરના ગેરકાયદેસર દબાણો, લારી ગલ્લા, શેડ, તંબુ હટાવી રસ્તા ખુલ્લા કરવાનું શરૂ કરવામાં પણ આવ્યું. નવરાત્રી પહેલા દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા બોલાવશે ધબધબાટી. વલસાડમાં 2.5 ઇંચ વરસાદ જોવા મળ્યો, ખેલૈયાના ધબકારા વધ્યા. તો મિત્રો, ભરૂચ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ 5 અકસ્માત જોવા મળ્યા, 5 લોકોના મોત, 3 લોકો ઘાયલ. હજુ 3 દિવસ રહેશે મેઘરાજાની રમઝટ. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં પણ આવ્યું. યાત્રાધામ બહુચરાજીને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકાનો દરજ્જો મળ્યો, ગુજરાત સરકારનું જાહેરનામું. ભરૂચમાં એક વિચિત્ર ઘટના સામે આવી. તારી શું ઓકાત છે, આ ફોર્ચ્યુનર ફેરવે છે. કારમાં જાતિના લખાણનું બોર્ડ ન હટાવતા વિદ્યાર્થીને ઢોરમાર માર્યો, 19 સામે ફરિયાદ દાખલ. ગુજરાતમાં કોંગ્રેસના વિરોધ વચ્ચે મતદાર યાદી થશે અપડેટ. 2002 અને 2025ની યાદીની થશે સરખામણી. જામનગરમાં હુમલાના 2 બનાવમાં યુવાન સહિત 2 ઘવાયા, 5 સામે પોલીસમાં ફરિયાદ. અમરેલી જિલ્લાના લાઠીમાં રોગચાળાનો રાફડો ફાટ્યો. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝના વેચાણ મામલે 4 દુકાનમાં પોલીસના દરોડા. પોલીસના દરોડાના પગલે કેટલીક દુકાનો ટપોટપ બંધ કરી વેપારીઓ રવાના થઈ ગયા. અમરેલીના ભાવકા ભવાની મંદિરમાં યુવતી પર જીવલેણ હુમલાનો કેસ, 2 આરોપી ઝડપાયા. તો હાલ અત્યારે એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. નવરાત્રીમાં કાળા કાચ અને નંબર પ્લેટ વિનાની ગાડીઓ સામે કાર્યવાહી કરવાનો હાઈકોર્ટનો આદેશ. સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થી હત્યા કેસ મામલે 10% બાળકો મૃતકોની યાદમાં નજીવી ફીમાં પ્રવેશ આપો, હાઈકોર્ટનું શાળાને સૂચન. રાજસ્થાનના બારા જિલ્લામાં 25 વર્ષ સુધી સ્કૂલે ગયા વિના શિક્ષકે દંપતીએ મોટો સરકારી પગાર લીધો અને ફરિયાદ બાદ લાપતા જોવા મળી. બિહારમાં 243 બેઠક પર શંકરાચાર્ય ઉતારશે ગૌભક્ત ઉમેદવાર, તમામ રાજકીય પક્ષો ટેન્શનમાં મુકવાયા. જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટે એક મહત્વના નિર્ણયમાં જણાવ્યું કે પિતા ધનિક હોય તો પણ માતાની બાળકની કસ્ટડી નહીં લઈ શકે. હાઈકોર્ટમાં તમામ દલીલો ફગાવી. કોંગ્રેસને પટણા હાઈકોર્ટનો મોટો આદેશ, પીએમ નરેન્દ્ર મોદીના માતાનો એઆઈ વિડીયો દરેક પ્લેટફોર્મમાંથી હટાવો. ભારત કોઈ પણ પ્રકારની પરમાણુ હુમલાની ધમકીથી ડરતું નથી, મધ્યપ્રદેશમાં પીએમ નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન. કોંગ્રેસના મુખ્યમંત્રીએ જ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ક્રોસ વોટિંગ કરાવ્યું, દિગ્ગજ નેતાઓ આરોપથી દક્ષિણના રાજ્યમાં ખળભળાટ.
યુપી, બિહારથી લઈને તમિલનાડુ સુધી ભાજપ પર કેમ દબાણ વધારી રહ્યા છે એનડીએ સહયોગી? કોંગ્રેસના અનેક એમએલએના પત્તા કપાશે. બિહારમાં સીટ વહેંચણીમાં પંજાને નુકસાનીની શક્યતા પૂરેપૂરી. ઉત્તરાખંડ, હિમાચલ અને જમ્મુ કાશ્મીર કેમ આભ ફાટવાની ઘટનાઓ વધી રહી છે? તબાહીનું હિમાલય કનેક્શન. ઉત્તરાખંડમાં ભારેથી અતિ ભારે વરસાદની તબાહી જોવા મળી. 17 લોકોના મોત, 16 ગુમ જોવા મળ્યા. ઘણા વિસ્તારોમાં ભારે નુકસાન પણ જોવા મળ્યું. ભારત બંગાળની ખાડીમાં વધુ એક મિસાઇલ પરીક્ષણની તૈયારીમાં. નોટમ જાહેર, 1400 કિલોમીટરથી વધુનું રેન્જ હશે. અમુકને જેલમાં નાખો તો બધા સીધા થઈ જશે. પરાળી સળગાવવા મુદ્દે સુપ્રીમ કોર્ટ ભડકી. રાજસ્થાનમાંથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો. પાણીનો મુદ્દો ઉઠાવનારા ઇન્ફ્લુએન્સરની ભાજપ ધારાસભ્યના ઇશારે 6 થી 7 ગુંડાઓને કરી મારપીટ. કર્ણાટકમાં એસબીઆઈ બેંકમાં હથિયારધારી લૂંટારાઓ ત્રાટક્યા. 58 કિલો સોનું અને 8 કરોડ રોકડની લૂંટ કરી રફુચક્કર. દેશભરમાં સુરક્ષા દળો દ્વારા ખૂંખાર માઓવાદી સંગઠને 40 વર્ષે હથિયાર નાખ્યા. છેલ્લા 18 મહિનામાં 500ના ઠાર, 2000 નક્સલીઓનું સરેન્ડર કરાયું. કોઈના હાથ તૂટ્યા તો કોઈ બેભાન જોવા મળ્યું. પગે ના લાગતા ઓડિશામાં શિક્ષકાએ 31 વિદ્યાર્થીઓને ઢોરમાર માર્યો. ઉમેદવારોની રંગીન તસવીર અને મોટા અક્ષરોમાં સિરિયલ નંબર. ઈવીએમ માટે ચૂંટણી પંચની નવી ગાઈડલાઈન જાહેર. કેનેડામાં ખાલિસ્તાનીઓએ ભારતીય વાણિજ્ય દૂતાવાસ પર કબજો કરવાની ધમકી ઉચ્ચારી. રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ થશે. અબજો ડોલરનું ઉઘરાણું કરી હથિયાર મોકલશે ટ્રમ્પ. ગાઝામાં એક જ દિવસમાં ઇઝરાયેલના 150થી વધુ હુમલા. અત્યાર સુધી 4 લાખ લોકોનું પલાયન કરવામાં આવ્યું.